સુરેન્દ્રનગર જિલ્લાના વઢવાણમાં રહેતા લવજીભાઈની આર્ટ ક્ષેત્રમાં પદ્મશ્રી એવોર્ડ માટે પસંદગી કરવામાં આવી છે. વિસરાતી સાતસો વર્ષ જૂની ટાંગલિયા વણાટની હસ્તકળાનું સંવર્ધન આ પરિવારો દ્વારા કરવામાં આવી રહ્યું છે. વઢવાણના રહેવાસી લવજીભાઈ અને તેમનો પરિવાર ટાંગલિયા વણાટના ડ્રેસ, સાડી, દુપટ્ટા, કુર્તા, બેડશીટ બનાવી લુપ્ત થતી ટાંગલિયા કળાનો વારસો સાચવી રહ્યા છે. સાથે જ વડોદરા, સુરત, અમદાવાદ, બેંગ્લોર, હૈદરાબાદ, દિલ્હી જેવા શહેરોમાં યોજાતા હસ્તકળા મેળાઓના પરિણામે આજે ટાંગલિયા ઉત્પાદનોની આંતરરાષ્ટ્રીય સ્તરે માંગ વધી છે. ફેશન ડિઝાઇન એનઆઈએફટીની મદદથી ટાંગલિયા હસ્તકળા સંગઠનની રચના કરવામાં આવી છે. હાલ લવજીભાઈ અન્ય લોકોને તાલીમ આપીને આ કળા અંગે માહિતગાર કરી રહ્યા છે.
અત્યારે હાલ હું કુર્તી બનાવું છું, એમાં મને પાંચસો સાતસો રૂપિયાનું કામ થઈ જાય છે. એક કુર્તી બનાવતા કમસે કમ દોઢ બે દિવસ થાય, સાડી બનાવતા સાત આઠ દિવસ થઈ જાય છે, દુપટ્ટો એક દિવસમાં થાય.
ટાંગલિયા વણાટકામ આજથી સાતસો વર્ષ જૂની એક લુપ્ત થતી કલા છે. આ કલા પહેલાં માલધારી લોકોમાં જ પહેરવેશ હતો, એટલે બહુ જ ઓછા પહેરવાવાળા થઈ ગયા, કામકાજ ઓછું થઈ ગયું. પછી જ્યારે જોયું કે દરેક કલાઓ બહાર નીકળી આવેલી હતી, કચ્છની કલા હતી, જામનગરની કલા હતી, બધા કલા હતી, પણ અમારે એક સુરેન્દ્રનગરની કલા એવી ક્યાંય નથી અને આ સુરેન્દ્રનગર જિલ્લામાં જ બને છે અને ડાંગેશિયા સમાજમાં જ બને છે. એવી આ એક જ કલા છે. આ એક સાતસો વર્ષ જૂની યુનિક કલા છે અને એક જ ડાંગેશિયા સમાજમાં બને છે. ભારત સરકાર તરફથી મને શાલ બનાવવાનું, જે મેરીનો ઊનમાં શાલ બનાવવાનું કીધું, તો મને એમાં ઓગણીસો ને નેવુંની અંદર નેશનલ એવોર્ડ મળ્યો.